રાજકોટમાં યશ ફ્રેન્ડ ક્લબ દ્વારા છેલ્લા દસ વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય રમેશ ટીલાળાના જનસંપર્ક કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જે બહેનોને ભાઈ નથી તેવી ભાઈ વિહોણી બહેનોને ખાસ આમંત્રિત કરવામાં આવી હતી. આ બહેનોએ ધારાસભ્ય રમેશ ટીલાળા અને અન્ય ઉપસ્થિત ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનના પવિત્ર સંબંધની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બહેનોના સન્માનમાં તેમને સાડીઓની ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુકેશ દોશી અને યશ ફ્રેન્ડ ક્લબના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ માનસુર બેબરભાઈ વાળા, યશ ફ્રેન્ડ ક્લબ પ્રમુખ. ખાસ તો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે, પર્વ છે. એમાં ભાઈ બહેનનો જે રક્ષાબંધનનો પર્વ છે એમાં અમે દર વર્ષે, આ દસમું વર્ષ છે અમારું, જેટલા એવા બહેનો હોય જેને કોઈ ભાઈ ન હોય એવા બહેનોને અમે દર વર્ષે અમે બોલાવી છીએ, એની પાસે અમે રાખડી બંધાવી છીએ અને એને કાંઈ આખા વર્ષમાં કોઈ પણ દિવસે અમારા જો કામ હોય તો એનો સગા ભાઈ કરતાં અમે વિશેષ એવું કામ કરીને રહીએ છીએ અને એની અમને દુઆ મળે છે. દરેક બહેનો અમારી પાસે રાખડી બંધાવે છે, એમ એમને સાડી અમે ગિફ્ટ આપી છીએ. દર વર્ષે એને અલગ અલગ વસ્તુ ગિફ્ટ આપી છીએ. આ વખતે અમે બધાને આ વખતે અમે સાડી આપવાના છીએ અને બધા હરેક બહેનોને સાડી જ આપી છીએ. બસ આ વિચાર તો અમે છેલ્લા દસ વર્ષથી કરી છીએ, પણ અમને ઘણા ટાઈમથી એવું થયું કે જે કોઈ બહેનોને ભાઈ નહીં હોય તો એને રાખડી કોને બાંધશે, તો એના કરતાં આપણે જે બહેનોના ભાઈ બનીને એની પાસે રાખડી બંધાવી અને આ પર્વની એક ઉજવણી કરી છે ભાઈ બહેનના હેત પ્રેમની.
યશ ફ્રેન્ડ ક્લબ યુવા ક્લબ દ્વારા આજે મારી કાર્યાલયે એક સરસ મજાનો રક્ષાબંધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમની મુખ્ય બાબત એવી છે કે ભાઈઓ વગરની જે બહેનો હોય એના દ્વારા યોજવામાં આવે છે. અને અમારા ચૌદ વોર્ડ નંબર ચૌદના મહામંત્રી શ્રી માનસુરભાઈ વાળા અને એની સમગ્ર ટીમ બહેનોને સારી એવી ગિફ્ટમાં વસ્તુ પણ આપે છે. અને આ કાર્યક્રમની અંદર હું એમ માનું છું કે સોથી વધારે બહેનો પણ ભાગ લે છે અને દર વર્ષે આ જ રીતે કાર્યક્રમ યોજે છે. એટલે લોકોને પણ એનાથી ઘણી પ્રેરણા મળતી હોય છે કે બહેનોને કે અમારી પાછળ અમારા અન્ય ભાઈઓ પણ ઊભા છે, અને એનાથી ખૂબ સમાજમાં સારો મેસેજ જતો હોય છે.
પ્રભાબેન બાબુલાલ વસોયા. કાર્યક્રમ તો જે માનસુરભાઈ કરે છે એમાં દરેક કાર્યક્રમ અને આજનો કાર્યક્રમ તો એને બહુ જ વિશેષ છે, વિશેષ કહેવાય. અને માણસુરભાઈનું કામ એટલે શાંત, સૌમ્ય અને ધીરજવાન છે અને એટલું બધી એની પ્રવૃત્તિ છે આ યશ ફ્રેન્ડ ક્લબની. અને આજનું જે કાર્યક્રમ કર્યો છે એનામાં અમને બહુ જ ખુશી થઈ છે, કારણ કે નાના નાના માણસને યાદ કરી અને એને બોલાવ્યા છે માણસુરભાઈએ. એના પ્રમુખ છે પણ ઘણા કાર્યક્રમ કરે છે એ, અને ઉનાળો હોય તો છાશ વિતરણ પણ એ કરે છે અને બધાને સાથે રાખીને કામ કરે છે અને સાથે રાખીને કામ કરવાવાળા છે. કામ કરે પણ પોતે પાછળ અને આગળ બધાને કરે છે અને કામ કરે છે. સારી કામગીરી છે એની. કાર્યક્રમમાં લગભગ સોથી વધુ સોથી વધુ બહેનો છે અને બધાને ઘરે ઘરે જઈને એને પાસ આપ્યા છે અને યાદ કર્યા છે નાના નાના માણસોને. એટલે બહુ સરસ કામ છે એનું. દર વર્ષે કરે છે. હું આ પાંચમી વખત આવું છું. બહુ સારો અનુભવ એનો અને સારો અનુભવ છે અને બહુ વ્યવસ્થા સારી હોય છે આની. દરેક કાર્યક્રમ એના એવા હોય છે દરેક.